તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. જય માતાજી, કેમ છો બધા? મજામાં તો છો? મોડો બ્લોગ શરૂ કર્યો છે કારણ કે સાંજોને એમાં લાઇટ નહોતી ને ફોનમાં કાંઈ ચાર્જિંગ નહોતું, તે એટલે આજે થોડોક મોડો શરૂ કર્યો છે. હાલનું ખેતીનું બધું મારે એકલાને જ કામ કરવું પડશે. હાલનું કામ અધૂરું છે એ મારે પૂરું કરવું પડશે. રસકામાં પાણી વાળવાનું છે, પછી ઝીંઝવામાં વાળવાનું છે, મોટરે શરૂ કરવી પડશે, માલને સારો કરવો પડશે. તો બધું આજે મારે જ કરવાનું છે. આપણે પહેલાં મોટરને એવું શરૂ કરી નાખીએ એટલે પાણી થાય પીતું શરૂ. પછીનો ઝીંઝવામાં પાવાનું છે, જો આમાં પાવાનું છે. હવે તો આનો સમય ગાળો પૂરો થઈ ગયો એટલા માટે બધું વયું ગયું. થોડું ઘણું પાણી પાઈ તો થોડું ઘણું આવી જાય, કારણ કે લાટ ઝાઝા સમયથી અમારા ઝીંઝવો કરેલો છે એટલા માટે હવે અત્યારે બહુ વાટ નથી આવતા, જેવું તેવું નીલનું આવી જાય એટલા માટે પાવું પડે હજી, હવે તો ભાઈ નીલે ન રહે. આમાં રસકા થોડોક બાકી છે તો એ પાવાનો છે, તો એની માટે મોટર શરૂ કરવી પડે. મોટરને એવું બધું શરૂ કરી દીધું છે ને રસકામાં પાણી મૂકી દીધું છે. જુઓ એટલે આમ કેરા ભરાય છે અને એટલે એટલો થોડોક બાકી છે તે બધું પી જાય ત્યાં સુધી મોટર શરૂ રાખવી પછી ઝીંઝવામાં ફરશે. બે કેરામાં પાણી મૂકીને વી આવે છે ઘરે. બહાર ઊભા રહે તો બહુ તડકો લાગે, તો પછી એવી સાંયે થોડીક વાર ઘરે ભરાય ત્યાં નાકા વાળી આવીશું. અહીંયા હું તો આરામ કરે છે, કેવો આરામ મસ્ત કરે. ને દિવસે હુવાનું હોય ને રાતે આખી રાત જાગવાનું હોય. રોજ રોજ આવે તો એ દોડતો જ હોય ને આખી રાત જાગતો હોય ને દિવસે સૂતો. જોવા અહીં બધા માલે બેસી ગયા છે. હવે આ એક વાસડો એક જ ઊભો અને જરા બધા બેસી ગયા. અત્યારનો તડકો થઈ ગયો તે બધા માલે બેસી જાય ને એક વાસડો એક જ ઊભેલો છે, નકર તો નીલ બીન કરત. હવે અત્યારે 3 વાગે ઊભા થાય પછી નીલ ને એવું શરૂ થઈ જાય. ત્યાં સુધીને તો મારે કંઈક નીલ વાઢવી પડશે. આને પહેલાં દૂધ પાઈ દેવું પડશે, નકર તો ગાડી મૂડમાં નહીં આવે, એમને ઘુમેડા ખાધા કરશે. તો પહેલાં દૂધ તને પાઈ દો, બેસી રહ્યા અહીંયા. તો પી લીધું છે દૂધ. તો ફાઇનલ નીરને એવું બધું વાઢી આવ્યા છે ને મારે નીરવાનો ટાઈમ થઈ ગયેલો છે, તો એક નિર્ણય કરી દેવાની છે. મારા બાઈ આવી ગયા ગામમાં. લી કોણ ગયા? હા,
શ્રીમતમાં.
શ્રીમતમાં ગયા. હા,
હવા દિન શ્રીમત ગઈ તો થાકી ગઈ, તડકો લાગ્યો.
તડકો લાગી ગયો. હા, મસ્ત ત્યાં દેખાતો ને એ કેમ કરજો?
બાપા ડુંગળી વાળાના ઉના.
ઉના વીએ ગયો કેમ?
બાપા બોલાવ્યો હતી.
એવું હતું.
તો હવે થોડા આપણે ઘેરે વેકેશન પડી ગયું એટલે.
હા, એ તો મા દીકરો જ રહે ને.
મા દીકરો, મા દીકરો થોડા સહી.
તો
એક ભેંસ, એક ગાય, એક વાસડો, એક પાડી, એક કૂતરો. ટોની ટોની કે ધોની.
મસ્ત હવે વીએ ગયો એના પપ્પા ના ડુંગળીમાં. અમારે બહાર મજૂરિયા જવું પડે અને દાડીએ જાય, મજૂરીએ જવું પડે, કપા વીણવાય જવું પડે, બધા કામ કરીએ, ખેતીમાંય કરવું પડે. તો એને 10માનું વેકેશન પૂરું કરીને હવે એ વીયો ગયો છે ડુંગળીમાં.
વિરાય તો.
ડુંગળીમાં આવશે પછી તમને મળશે, તો આવું તો વિડીયોમાં નહીં આવે. હવે અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં અને ખેતરમાં થોડું કામ હતું એટલે આવ્યા છે. જો અહીંયા વાલે તોડ નાખી છે રોજે જરી.
અહીંયા ઝટકોન બટકોન સિરિયલ ને બધું મૂકેલું છે ને રસકામાં ગડી ગયા હતા. એ રાતમાં રોજ બોજ ને બહુ ગડી ગયું, ભારે ને એવું તોડ નાખ્યું ને ઝટકો શરૂ હતો. આને ફરતા બધી સિરિયલો ને એવું મૂકેલી છે તો એ ગડી જાય, રસકો ખાઈ જાય. હવે તમે વાલીને પાછો હાંધો કરવો પછી ને કે પાછા હાંજે ગડી જાય. કાયમી ફરતા જોવું પડે બધે, નકર પછી ફરતા ખેતર ફરતા ઝટકો ન લાગે બહુ. ત્યાં કે તૂટ લો ને તો એ તે લાગે નહીં, પછી મિશને બગડી રહે. તો જોઈ લેવું સારું ને સારું કરી નાખ. મારા બા માખણ ઉતારે છે ખબર? શું કરો?
હા, માખણ ઉતારું, મોડું થઈ ગયું.
હા, મોડું થઈ ગયું કેમ?
આજ મોડું થઈ ગયું
હવે મસ્તીનું માખણ છે. હું
તો
હમ સાય કરી નાખી.
કરી નાખીને માખણ ઉતારવું હવે.
હા, પછી
પછી સાય ખાવાની. પછી આનું ઘી બને, ઘી ખાવાનું.
મારા બા માખણ ઉતારે છે ને મારે જવાનું છે કામે. હા, કામે આવીને મળીએ. મેં તો બપોરને એવું થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે મહુવા, કારણ કે કારખાનામાં એક Home theater લાવવાના છે ગીત વગાડવા, એને લેવા માટે અમારે જવાનું છે મહુવા. હવે મહુવા જઈને તમને બતાવું કેવું Home theater લઈને કયું લઈને મળીએ મહુવા. અમે આવ્યા હતા બેંકમાં, અત્યારે બેંક બંધ થઈ ગઈ, થઈ ગયો બપોર. જો HDFC bank. અત્યારે બપોરનો ટાઈમ હતો એટલે બપોરે અમે આવ્યા હતા, અમારે કામ થઈ જાય ને, પણ બેંક જ અત્યારે બંધ છે. હવે થોડીક વાર વાર જોઈ અને મેં તો આપણે આવી ગયા છીએ Home theater ને એવું લેવાનું હતું. હોમ થિયેટરની દુકાન આવ્યા ને થોડુંક ઘણું આ બધો સામાન એ લઈ લીધો. અહીં જરા હોમ થિયેટરની દુકાન અંદર જઈ.
હોય તમારે મોટો હોલ હોય તો ચાર વાપરો, તો ચારમાં આ આવે એવું પડે. સાઉન્ડ એની સ્કીમ છે, 3900 ભાવ છે.
ફાઇનલ હવે અમે Home theater લઈ લીધું છે નવું કારખાના હાટું. કારખાનામાં જઈને ધબધબાટી બોલાવવાની છે. ફાઇનલ અમે બધું મોવાથી વસ્તુ લઈ લીધું ને હવે અમે સોડા પીવા આવી ગયા છીએ.
તો ફાઇનલ મોવાથી વી છીએ ને કારખાના બધો સામાન મૂકીને હવે ઘરે વી આવ્યા છીએ. અમારે બા છે, હું બા શું કરો?
આ ફૂલડોઝર નાખી દે ની માલને, ઈતળિયું ને સાસડિયા થઈ ગયું.
એ તો સાસી ને એવું થઈ ગયું બધું.
તો તને 2-3 દિવસ કહું અહીંયા રહી તને કાંઈ.
હા, ભૂલાઈ જાય એમ.
અરે નાખી દે આ માલને, ભાઈ માલને પાઈ લે.
હા, નાખી દો હાલો. યા, હવે સમય થઈ ગયો છે ફૂલ ડોઝ નાખવાનો. જો અહીંયા ફૂલ ડોઝ એટલે કે અમે ઈડેટી કે ઈડેટી કાયમી અઠવાડિયામાં 1 થી 2 વાર નાખવી પડે. એટલે ઈતળિયું ને મચ્છર ને રાતે કોઈ હેરાન ન કરે, કારણ કે માથે આમ બેસી રાખે ને પૂંછડા માર્યા કરે. તો ઈડેટીને એવું માલને નાખી દે, પછી માલને પાઈ લે. કમ્પલસરી બધા માલને ઈડેટીને ફૂલ ડોઝ ને એવું નાખી દીધું છે. એનાથી બહુ કાંઈ નુકસાન ન આવે, ખાલી ઈતળા ને સાસડિયા ને મચ્છર ને એવું કાંઈ માલને હેરાન ન કરે ને રાતે સારા આરામથી બેસી શકે, નકર તો પછી લોહી પીધા કરે એકલું. આ ગાને ને ભેંસને આ બે પારુડા ને બધાને હવે ફૂલ ડોઝ નાખી દે, હવે પાઈ લે. બસ આજનો બ્લોગ અહીંયા જ સુધી. વિડીયો ગમે હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ ખાસ વાત કે હવે બ્લોગ એક દિને એક દિને આવશે. એક દિવસ વીસમાં કેપ રહે અને બીજે દિવસે પાછો આવી જાય તરત, કારણ કે હવે અમારે બધા કામ હોય ભાઈ. હું હીરામાં કામ કરું છું, ખેતીમાં કામ કરું છું, એટલે ટાઈમ મળે ત્યાં હું બ્લોગ બનાવું છું એટલા માટે. એટલે આમ કાયમિકનો ટાઈમ ન હોય એટલો બંને બધું શૂટ કરી શકીએ. એક દિન એક દિન મારો બ્લોગ આવી જાય ને જોવાનું ચૂકતા નહીં. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.